દોસ્તો, તો અમે ગયા હતા કુદરતી કહુંબો, સરથાણા જકાતનાકા આવેલો છે, જે અવધ શોપિંગ છે તેમાં વરાછા મેન રોડ પર સરથાણા જકાતનાકા ત્યાં કુદરતી કહુંબો આવેલો છે, ત્યાં ગયા હતા. બરાબર, શું આપણે મેનુ મંગાવવાનું?
આપણે મેંગો શેક અને સ્ટ્રોબેરી જ્યુસ.
મેંગો શેક અને સ્ટ્રોબેરી જ્યુસ. તો ચાલો, હવે સ્ટ્રોબેરી જ્યુસ અને મેંગો શેક આપણે ઓર્ડર આપવા જઈ રહ્યા છીએ. ઓર્ડર આપી દઈએ, બરોબર ને? પછી હું ગયો ઓર્ડર આપવા.
બે સ્ટ્રોબેરી શોટ, એક ચોકલેટ શોટ.
તો આપણે ઓર્ડર આપવાનો હતો એક મેંગો શેક અને એક સ્ટ્રોબેરી જ્યુસ. તો એ લોકો પાસે મેંગો શેક અવેલેબલ નહોતો, એટલે એમને મેનુ બતાવ્યું એણે કે મેંગો શેક અવેલેબલ નથી. તો અમે કીધું કોઈ વાંધો નહીં, એક સ્ટ્રોબેરી શોટ અને એક ચોકલેટ શોટ, બરોબર.
તો એક ચોકલેટ શોટ
તો ચોકલેટ શોટ્સમાં પણ એવું હતું કે ચોકલેટ શોટ્સ તમારે એક નહીં લેવાનો, બે લેવા પડે.
એક સ્ટ્રોબેરી. બે આવે.
જો એ ગ્લાસ બતાવે છે, કારણ કે ગ્લાસ એવો અવડો જ આવે, એટલે એકમાં ના સામે, એટલે બે ગ્લાસ આવે. તો ફાઇનલી જો આ ભાઈ ચોકલેટ શોર્ટ્સ અને સ્ટ્રોબેરી શોર્ટ્સ બનાવવા મળ્યા છે. પછી જો અહીંયા બધી અવનવી બધા ફ્લેવર હતા, બહુ બધા ઘણા બધા ફ્લેવર હતા. અને જો આ શોપીસ મારેલા હતા અને જગ્યા બહુ મસ્ત હતી, ક્લીન, એકદમ ક્લીન હતી, બહુ મસ્ત જગ્યા છે. તો ફાઇનલી જો અમારા ઓર્ડર આવી ગયા છે. સ્ટ્રોબેરી શોર્ટ છે, જો સ્ટ્રોબેરી શોર્ટ અને આ ચોકલેટ શોર્ટ્સ. મિત્રો, ચોકલેટ શોર્ટ્સ અને સ્ટ્રોબેરી શોર્ટ, અમારે પર્વ છે ને એને સ્ટ્રોબેરી બહુ ફેવરિટ છે, એટલે સ્ટ્રોબેરી શોર્ટ અને ચોકલેટ શોર્ટ્સ મગવી લીધા હતા અને પછી પીવાનું ચાલુ કર્યું પર્વભાઈ. જો પર્વએ પીધું, પછી એ છે ને ઓલું કોર ઉપર જે મીઠું લગાવેલું હોય ને, એ મીઠું અને સ્ટ્રોબેરી શોર્ટ પીતા પીતા મીઠું જે મોઢામાં આવે ને એ બહુ મસ્ત આવે મિત્રો. જો પર્વ અમારે છે ને બે ગ્લાસ સ્ટ્રોબેરી શોર્ટ પી ગયો અને એક ગ્લાસ ચોકલેટ શોર્ટ્સ પી ગયો. એને સ્ટ્રોબેરી બહુ ભાવે, અતિ વાલી. જો મીઠું ચોંટેલું છે કોરે, તમે જોઈ શકો છો. અને આમાં પણ જો ચોકલેટ્સ કોરે નાખેલી છે એણે. પછી અમે ચાલુ કર્યું મેં સ્ટ્રોબેરી શોર્ટ પીવાનું. પણ મિત્રો, સ્ટ્રોબેરી શોર્ટ પીધો એટલે સ્ટ્રોબેરી શોર્ટ બહુ મસ્ત હતો, બહુ સારો હતો મતલબમાં, એટલે અમને બહુ મજા આવી.
પર્વએ તો જો મીઠું છાંટે, જોઈ કેવો મીઠું છાંટે. જો કોરે મીઠું છાંટ્યું હોય ને એ છાંટે છે. એને મીઠું બહુ ભાવે. જો આમ મસ્ત છે એમ કહે છે હો. બે ગ્લાસ પી ગયો અને પછી એમ કે મસ્ત છે. તો અમે જો મેં પણ ટેસ્ટ કર્યો ચોકલેટ શોટ્સનો. ચોકલેટ શોર્ટ્સ પણ મસ્ત હતો. તો અમારો આ વિડીયો ગમ્યો મિત્રો, લાઇક, શેર ને કમેન્ટ કરી દેજો. Thank you.